નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા પાંડવ પરિવારને પહેલા ડાયમંડના દલાલી સમયમાં કામમાંથી એક પેકેટમાંથી હીરો મળી આવ્યો હતો, જેને લઈને પરિવારે રિયલ ડાયમંડના ગણેશની સ્થાપના કરી છે. ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતમાં રિયલ ડાયમંડના ગણેશની સ્થાપના પણ કરવામાં આવી છે. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા પાંડવ પરિવારને વર્ષ બે હજાર પાંચમાં રિયલ ડાયમંડનો એક હીરો મળી આવ્યો હતો, જે ગણપતિ આકારનો હોવાને કારણે પરિવારે આ ડાયમંડને પોતાના ઘરમાં રાખ્યો છે. હીરાને પરિવારે ડાયમંડ ઓફ ઇન્ડિયામાં તપાસ કરાવતા તે નેચરલ ડાયમંડ છે અને તે સિંગલ પીસમાં હોવાનું સર્ટિફિકેટ પણ તેમની પાસે છે. આ પરિવાર દ્વારા ડાયમંડને છેલ્લા ઓગણીસ વર્ષથી સાચવીને રાખવામાં આવ્યો છે. રિયલ ડાયમંડ આબેહૂબ ગણપતિ જેવો દેખાતા પરિવારની લાગણી જોડાય છે. ગણેશ મહોત્સવમાં સત્યાવીસ કેરેટના રિયલ ડાયમંડની સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ બાદ આ ડાયમંડને દૂધમાં ધોયા બાદ ફરી તેને લોકરમાં મૂકી દેવામાં આવે છે.
આ એક હીરાના એક ગણપતિ આકારના એક સંપૂર્ણ, મતલબ કે ગણપતિ આકાર હોઈ શકે અને મૂર્તિ ઘણી ગણપતિ દાદાની હોય, પણ જમણી સૂંઢના ગણપતિ દાદા બહુ રેર જ હોય છે. અને આ તો કુદરતે કુદરતી રીતે એક જમણી સૂંઢના ગણપતિ દાદા છે, એટલે કુદરતી રીતે અમારા ઘરે એક સિદ્ધિ વિનાયક સ્વરૂપે ગણપતિ દાદા આવેલા છે. અને હીરો પાછો ટ્રાન્સપરન્ટ છે, ટ્રાન્સપરન્ટ ડાયમંડ પ્લસ જમણી સૂંઢ અને સંપૂર્ણ આકાર છે પાછો.
આ કઈ રીતે આપને મળ્યો હતો અને કેટલા કેરેટનો આ હીરો છે, શું કિંમત આંકવામાં?
આ આ સત્યાવીસ કેરેટ ને ચુમ્મોતેર સેન્ટ વજનનો છે. અને અમે બ્રોકરી કરતા હતા ત્યારે અમને આ એક પેકેટ આ વેચવા દલાલી કરવા માટે આવ્યું, તો એની અંદરથી અમે આ હીરો જોયો કે ભાઈ આ ડાયમંડ ગણપતિ આકારનો છે. તો પછી અમે ઘરે લાવ્યો પેકેટ અને બધાને બતાવ્યો, તો બધા એક ખુશ થઈ ગયા, વાહ ગણપતિ દાદા છે, તો ગણપતિ દાદા આપણે લઈ લઈએ પૂજા કરવા. તો પછી અમે ફંડ એકત્રિત કરી અને ગણપતિ દાદા અમે આ ખરીદી લીધા.
છેલ્લા કેટલા વર્ષથી આ પ્રમાણેની સ્થાપના કરો છો અને પછી વિસર્જન પ્રક્રિયા કઈ રીતે પાર પાડો છો?
અમે આને સ્થાપના કર્યા પછી વિસર્જન તો છેલ્લે દિવસે અમે એક આપણે એક તાપી નદીનું જળ લાવી અને અમી સાકણા કરી અને પછી અમે આને એક રાઈટ સલામત જગ્યાએ મૂકી દઈએ છીએ.
શું કિંમત આંકવામાં આવી રહી છે?
અમે ગણપતિ દાદા સાથે આસ્થા જોડાયેલી છે, અમારા પરિવારની આસ્થા છે અને આસ્થાની વિશ્વમાં કોઈ જગ્યાએ કિંમત હોતી નથી, અમારા માટે અનમોલ છે.
આ વર્ષે પણ ડાયમંડના ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ ડાયમંડના ગણપતિ કતારગામ વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. પાંડવ પરિવારને ત્યાં લોકો આવીને આ રિયલ ડાયમંડના ગણેશજીની પૂજા અને દર્શન કરતા હોય છે.
અ, ગણેશ ચતુર્થીના દિવસે દરેક લોકો પોતાના ઘરમાં જે ગણપતિની સ્થાપના કરે છે, જ્યારે અ, અમારા ઘરે એક દુર્લભ જે નેચરલ ડાયમંડ છે, રફ ડાયમંડ છે, એમાં રફ ડાયમંડમાં જે ગણપતિની પ્રતિમા અ, જોવા મળી છે, જેની સ્નીફ રાઈટ સાઈડ એટલે કે સિદ્ધિ વિનાયક પણ જેને કહેવામાં આવે છે, એવી દુર્લભ પ્રતિમા અમને મળી છે, અ, જેના અ, એના માટે અમે અહોભાગ્ય અનુભવીએ છીએ. અને દર વર્ષેથી લગભગ છેલ્લા દસથી બાર વર્ષથી અમે તેની પૂજા અર્ચના કરતા આવ્યા છીએ અને દસ દિવસ સ્થાપના કરીને તેની પૂજા અર્ચના ભક્તિભાવથી કરીએ છીએ અને અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ.
જોકે પરિવારની આસ્થા જોડાયેલી હોવાથી ડાયમંડની કોઈ કિંમત નથી, પણ આજની બજાર કિંમત જોવા જઈએ તો આ ડાયમંડ પાંચસો કરોડની આજુબાજુ તેની કિંમત મૂકી શકાય.
મારું નામ રાજેશભાઈ પાંડવ છે અને એક ડાયમંડના ગણપતિ એટલે ગણપતિ આકારના એક ડાયમંડ છે. અને પ્રોગ્રામ એવું છે,
પાણી નહીં, એમને ખાલી અડાડવાનું ખાલી.
પકડી આવજો. ચા પીશો?
જોરથી જોરથી. ચલો આમ જાઓ.
આમ જો, અંકલ ઉતારે છે વિડિયો, તારો ટીવી ચા બનાવી ચા ચા બનાવજો.
દેવા માતા સતી પાર્વતી પિતા મહાદેવા, ધૂપ કરું, દીપ કરું ઓર કરું સેવા, પિતા મહાદેવા. મંગલ કો વ્રત કરું ઓર કરું સેવા, મંગલ કો વ્રત કરું ઓર પિતા મહાદેવા. અંધે કો આંખ દેત કોઢન કો કાયા, અંધે કો આંખ દેત.
આવે છે ને બરાબર? ફોટામાં તો બરાબર આવે છે ને? પેલા વાળા ફોટો, આ તમારો ફોટો પેલા પેલા જે સ્ટાર્ટિંગમાં આવ્યો તો તમારો ફોટો પેલો સારો આવ્યો છે. એમાં પેલા લોકો ચાલો બધા દર્શન કરવા.
સામેની સાઈડ ક્રોસ.
હા હા, છેલ્લે ઓલા કે કે ને ઓલા ફોટો છેલ્લે જ નહીં હાલે.
કપૂર ગૌરમ ગાની ગણપતિ દાદાને ગાવું પડે કપૂર ગૌરમ.
મહાદેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
તું બોલતો ગણપતિ બાપાને બોલ, તું બોલતી હતી ને?
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.